માંગરોળ તાલુકાના 15થી વધુ ગામોના વરસાદી પૂરથી અસરગ્રસ્ત બનેલા પરિવારોને તાત્કાલિક ધોરણે કેશ ડોલ સહાય આપવાની માંગ તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કરવામાં આવી છે. તાલુકાના કોંગ્રેસના આગેવાનો, પ્રદેશ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ઇરફાનભાઈ મકરાણી, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શામજીભાઈ ચૌધરી, મહામંત્રી સાબુદ્દીન મલેક, તાલુકા પંચાયત કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા મોહનભાઈ કટારિયા સહિતના આગેવાનો તાલુકામાં પૂરમાં ફસેલા લોકોના જીવ બચાવનાર માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલને રૂબરૂ મળી એક ફરજનિષ્ઠ અધિકારી તરીકે કરેલી શ્રેષ્ઠ કામગીરીને બિરદાવી ધન્યતા આપ્યા હતા. સાથે પૂર અસરગ્રસ્ત પરિવારોને વહેલામાં વહેલી તકે કેશ ડોલ સહાય આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. તેમજ માંગરોળના તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ઘરિયાને પણ લેખિત આવેદનપત્ર કોંગ્રેસના આગેવાનોએ સુપ્રત કરી જણાવ્યું કે તારીખ 24ના રોજ તાલુકામાં વરસેલા ભારે વરસાદ અને ઉપરવાસમાં પડેલા વધુ વરસાદના કારણે નદીઓમાં ભારે પૂર આવ્યા હતા, જેના કારણે તાલુકાના લીંબાડા, નૌગામા, લુવારા, સિમુદ્રા, કંટવા, ગિઝરમ, વરસરાવી, આસરમા, રણકપોર સહિતના 15થી વધુ ગામોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. ત્યારે મુશ્કેલીમાં મુકાયેલા પરિવારોને માનવતાના ધોરણે તાત્કાલિક કેશ ડોલ સહાય અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ પૂરી પાડવામાં આવે તેવી માંગણી કરી હતી. Bureau report, Banas Ratna News, Surat.